બનાસકાંઠા કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ નદીના કિનારે શ્રી મહામંડલેશ્વર મહાદેવના મંદિર ખાતે શ્રાવણ વદ અમાવાસના દિવસે હવન કરવામાં આવ્યો. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાત બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનું મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ નદીના કિનારે ઐતિહાસિક પાંડવોના વનવાસ દરમિયાન પૂજા કરવા માટે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો, જેનો નવો જીર્ણોદ્ધાર નવ બે ઓગણીસો અઠ્ઠાણુંના રોજ કરવામાં આવ્યો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શ્રી દત્તપુરી મહારાજના જપ તપની તપોભૂમિ માનવામાં આવે છે, જ્યાં બાર જ્યોતિર્લિંગની પૂજા કરવામાં આવે છે. જેમાં હાલમાં મંદિરના પૂજારી લાલપુરી જીવાપુરી ગૌસ્વામી છે. ત્યારે શિવ ભક્તો દ્વારા સૌ પ્રથમ નવીન મંદિર બનાવવા માટે તન મન ધનથી મદદ કરવા ગ્રામજનોને જણાવ્યું હતું. જેમાં શિહોરીની ત્રણ પાર્ટીઓ, ડાભી દરબાર પરિવાર, અઢારે આલમના શ્રદ્ધાળુઓ દ્વારા લાખો રૂપિયાની દાનની સરવાણી વહાવી અને હાલના નવીન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે છેલ્લા સુડતાલીસ વર્ષથી શ્રી મહામંડલેશ્વર મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ મહિનામાં બિલીપત્રની જળ ચડાવવામાં આવે છે અને શ્રાવણવદ અમાસના દિવસે સવારે વહેલા મહાયજ્ઞ કરવામાં આવે છે, જેમાં વૈદિક મંત્રોચ્ચાર કરી હોમ હવન થાય છે. તેમાં દાતાઓ યજમાન તરીકે હવનમાં બેસી શિવ ભોલેનાથ ભગવાનના આશીર્વાદ મેળવે છે. જેમાં પંડિત શાસ્ત્રી હિતેશભાઈ નાનુભાઈના મુખેથી મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને વડીલ શાસ્ત્રી પંડિત શિવરામભાઈ જોશી અને અન્ય મંદિર આયોજકો સહિત અઢારે આલમના શ્રદ્ધાળુ ઉપસ્થિત રહ્યા હતા અને ચા પાણી સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી અને મેળામાં રમકડા તેમજ ખાણાપીણાના સ્ટોલ ઉપર લોકોની ભીડ જોવા મળી હતી. અને દર વર્ષની જેમ આ વર્ષે આ ઐતિહાસિક પાંડવો વખતના મંદિરમાં શ્રાવણવદ અમાસના દિવસે ભવ્ય મેળો ભરાય છે અને શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે. અને શ્રી જોગમાયા અને શ્રી મસાણી મેલડી માતાના મંદિરે આવેલ છે, જેમાં શ્રદ્ધાળુ માથું ટેકવા જાય છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે. આમ શિહોરી ખાતે આવેલ શ્રી મહામંડલેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસના અમાવાસના દિવસે લોકમેળો ભરાય છે. Bureau report Jayantibhai Thakkar, M D.
દેવ કી જય, જોગમાયા માત કી જય, ગોમખેડા દેવ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. અલ્યા ભગવાન મહામંડલેશ્વર મહાદેવનો આજથી સુડતાલીસ વર્ષ પહેલા પ્રવીણભાઈ, હું, મેવસિંહ આ બધાએ મળી, એક બચુભાઈ મહારાજ હતા, એમણે બધાએ મળી અને અમે યજ્ઞ ચાલુ કરેલો. અમે ચાર જણથી આજે સુડતાલીસ વર્ષથી આ યજ્ઞ સદંતર ચાલુ છે. તે દિવસે આ મહાદેવ મંદિરની અંદર કોઈ અહીં આવતું નહોતું, જૂની ધર્મશાળા હતી. એના પછીથી આ બધો વિકાસ ચાલુ થયો યજ્ઞ પછીથી, અને પરમાત્માએ બધાના ઉપર દયા કરી. જે જે તૂટેલી જગ્યા હતી, જે વિખેરાઈ ગયેલી હતું, બધું પરમાત્માએ ભેગું કર્યું, દરેકના મનોરથ પૂર્ણ કર્યા. આ યજ્ઞ સદંતર ભગવાન ચાલુ રાખે એવી પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું. બરાબર. મારું નામ છે શિવરામભાઈ શાસ્ત્રી શિવહરી.
કેટલું પ્રાચીન મંદિર આવેલું છે?
આ પાંડવો વખતનું છે સાહેબ, પાંડવો વખતનું કહેવાય છે અને દત્તપુરી મહારાજની તપની જગ્યાથી આ રહ્યું પ્રબળ થયેલું છે. એના મસ્ટ મેન મહંત હતા દત્તપુરી મહારાજ.
શિહોરી મહામંડલેશ્વર મહાદેવ નદીના કિનારે વસેલું છે. પાંડવ કાળથી આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે. પાંડવો જ્યારે વનવાસ હતા એ ટાઈમે બનાસકાંઠામાં એક હજાર આઠ મંદિર બનાવેલા, એમાં શિહોરીમાં જે નદી કિનારે છે એ મહામંડલેશ્વરની પદવી આપેલી છે. એટલે ગાદીપતિ એ હતા શિહોરીના મહામંડલેશ્વર મહાદેવ. અહીંયા દત્તપરી મહારાજ જે થઈ ગયા છે, એ રોહિયા નામનો એક જે રોગ હતો એ બાપુએ અત્યારે એના પછી કાવા બાવા થઈ ગયા છે. આજે દત્તપરીની સમાધિમાં જે મનોકામના બધાની પૂર્ણ કરે છે. એના સિવાય બાર ચોસઠ જોગણીમાં બેઠા છે, જે યુગ પહેલાની છે, જે આ સૃષ્ટિ નથી એ ટાઈમે જોગમાયા હતી અને જોગમાયા બધાનું મનવાંછિત કામનાઓ કરે છે. એના સિવાય બાજુમાં મસાની મેલડીમાં બેઠે છે, એ મેલડીમાં બધું બધાની મનોકામના પરિપૂર્ણ કરે છે. અને શ્રાવણ વદ અમાવસના દિવસે ગામના લોકો દ્વારા અઢારે આલમ દ્વારા અહીંયા મહામંડલેશ્વર મહાદેવનો હવન રૂપી થાય છે અને પ્રસાદ અપાય છે. કોણ કરે છે એ કોઈને ખબર નથી.
જે દત્ત મહારાજ અહીંયા હતા.
જે દત્ત મહારાજ અહીંયા હતા એમની સેવાથી અહીંયા બધા લોકો બહુ સારી એમની ભાવનાઓ હતી. છેલ્લે છેલ્લે જ્યારે રોળિયું પડ્યું ત્યારે દત્ત મહારાજ એ રોળિયાને લઈ અને અહીંયાથી નીકળ્યા. એમના બાવાએ ના, એમના ગુરુએ ના પાડે છતાં દત્તપુરી પછી કાકર જઈ અને જીવત સમાધિ, એમને કાકરમાં જીવત સમાધિ લીધી અને પરચા અહીંયા પૂર્યા. એટલે અહીંના લોકોને શ્રદ્ધા છે, વિશ્વાસ છે કે દત્તપરી બાપુ અમારા સાક્ષાત દેવ જ છે.